હે, આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે, એ બલ્લા જઈ, એ જીવા કહેવાય. જીવન મળ્યું છે મારા બાપ, મોજ કરી લ્યો, અનમોલ જીવન મળ્યું છે, કોઈ કિંમત ન થઈ શકે એવું જીવન મળ્યું છે. કરણ શું લઈ ગયો, રાવણ શું દઈ ગયો, પૈસા તો હાથનો મેલ છે, લાવો એક બીડી તો ઉખાડીને એક ચૂડી લઈ આવો ને, એમ છે આ બધું. અરે અઘરું છે રામ માણસના માર્ગમાં. મેં હમણાં કીધું ને એમ, આપણો ઇતિહાસ જયારે ધોકા ફેરવવાનો હતો ને તેથી કોઈ સલાહ દેવા ન આવ્યું અમને, દરબાર આવું ન કરાય, આને ન મરાય કે મરાય, એકેય વાત ન કરવા આવ્યા. હવે આ ભજનના માર્ગે ચડ્યા છે ને તો અમને રોજ બધા સલાહ દે છે. તમે આ આ બોલ્યા ને, એ આ ન બોલ્યા હોત ને આ બોલ્યા હોત ને જામી જા, પણ અહીં આવીને બોલો જ ખરા, કાનની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં જોઈએ? આ બોલવું હેલું છે. અને તમને બધાને એટલું બધું જો હેલું લાગતું હોય તો અહીં આવીને એક જે બોલાવો, ખાલી એક જે, બીજું કાંઈ નહીં, એક જે જ બોલાવો અહીં આવી, લોહીના ધબકારા વધી જાય રામ. અને એમાં જેટલાય તો ભૂલ ક્યાં આવે છે એ હાટું બેઠા હોય. આ મીડિયાના અમે તો બધાને કહીએ છીએ કે ભાઈ આમાં તો જો ખોટું જ આવશે. હા, પાંચસો ના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને પાંચસો ના ભાવના જ હોય, પણ ખવાય નહીં, પીડ્યા રવા દેવાય, ભેગા દળાવો દાંત પડી જાય, કાંકરા કાઢ નખાય. એટલે આમાં તો કાંકરા જેવું આવશે, પછી તમારે જે રાખવું હોય. બાકી કોઈ કોમ, હું તો આને કોમેન્ટ બોમેન્ટનું કોઈને કહેતો જ નથી, ફોલો કરો ને કોમેન્ટ કરો ને આ કાંઈ ન કરતા, સારું લાગે સાંભળજો ને ડિલેટ મારી દેવાનું, આપણે કોઈ જરૂર નથી કોમેન્ટ બોમેન્ટની. અને માણા શું કોમેન્ટ કરવાની, તો ઓલો હજાર હાથ વાળો કોમેન્ટ કરે તેથી ભૂખ ભાંગે, બે જણા બે હાથ વાળા શું ભૂખ ભાંગવાના હતા ભલામાં. કોઈ જરૂર નથી રામ, બસ દિલથી સાંભળો અને જીવનમાં જો ઉતરે તો ઉતારો. બાકી આપણી વાત છે ને તમને ઉપયોગ થાય થાય ને થાય, પછી ન અપનાવો તમારી મોજ. અને આપણી વાત છે ને આ ઉપયોગ ક્યારે થાય? પંચર ચારે પડે ગાડીમાં, સ્પેર વ્હીલ ન હોય તેથી. એટલે આપણી વાત છે ને કોકને મરવાનો વિચાર થાય ને તેથી આપણે એવો પાવર નથી કરતા, ગુરુ મહારાજની કૃપા છે. મરવાનો વિચાર થાય ને, આપઘાત કરવાનો વિચાર થાય તેથી આપણી વાત કોક દી યાદ કરી લેજો. જો મોત ટાળી ન દેતો બાપુ મારા મા બાપમાં ખામી હોય. આપણે કોઈ પાવરની વાત નથી કરતો, પણ મને તો એમ થાય, હું છે ને આ શીખ્યો છું ને, હું અત્યારે પ્રોગ્રામ કરું છું ને, મારી વાત કોકના હૃદય સુધી પહોંચાડવાની મારી મહેનત છે. બાકી કોઈ મારો હેતુ નથી કે મારા કોઈ વખાણ કરે ને મારા કોઈ ફોટા પાડે, કોઈ હિસાબ નથી. અમુક અમુકના મા બાપ બાપુ એવા દુખી થાય છે, આપણને એમ થાય કે તમારી જિંદગી કોઈ દી ગાડી નો હાલે પાટે. અરે ભલા માણા દેહનો કોથળો કરી નાખ્યો તમારા મા બાપે તમારા હાટું થઈને. એ અને ઈ મા બાપને એક જો બટકું રોટલા હાટું આટા મારવા પડે શું તમે આ દુનિયામાં હોય તોય શું, ન હોય તોય શું ભલામણ. મારી તો એક હૃદય સુધી વાત પહોંચે ને આમાંથી આટલા જણા બેઠા એમાં મારી વાત એક બે જણાને અડી જાય ને મને એમ થાય કે મારો પ્રોગ્રામ, મારી રાત સુધરી જાય, બસ. મારો બીજો કોઈ હેતુ નથી. મારે કોઈ કોઈ કરતા કોઈ મને કોઈ ફોન ન કરે તો મારે કોઈ જરૂર નથી. પણ હળી મળીને રહો અને આનંદ કરો, મોજ કરો, જીવવા જેવું આવ્યું છે. એમાં અત્યારે ઓલું એટેકનું હુમલાનું ચારેય બાજુ હાલ્યું, ચારે ચીઠી ફાટી જાય ખબર નહીં પડે. આ લખનના બાપ લખને અત્યારે મને વાત કરી, એના પપ્પાને એટેક આવી ગયો. અમારે હમણાં થોડાક દી પહેલા જ પ્રોગ્રામ હતો, અમે હજી પૂછતા હતા કે તારા પપ્પા કે એમને આવું થયું, બોલો. એટલે આમાં કાંઈ બાપુ ખબર નથી પડે એવું. આમાં આટલા આપણે આટલા બધા બેઠા છે ને સવારે કોકની ચીઠી ફાટી એ જાય. એટલે જે આનંદ થાય ને કરી લ્યો, બસ. કોઈને ખબર નથી, ભજન કરી લ્યો, મોજ કરી લ્યો. જેટલા જેટલા ભજન છે ને તમને મને શાન કરી છે. અને જીવનમાં દેહમાં હમણાં કીધું ને લખનભાઈ ગાયું ને કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે. કેવી રીતે ઓળખવો? આ કોઈની દુકાને મળે છે? ના મળતો હોય તો પૈસાવાળા આપણા વધવા દે. રાંકા લઈ આવે, તમને કહી દઉં, પૈસાવાળા ન લઈ આવે, રાંકા લઈ આવે. આ દેહની વાત છે. આ બધું જેટલું છે ને એટલું બધું દેહમાં છે ને વાતમાં કાંઈ છે ને ગોતવું હોય તો ગંગા સતીની વાણીએ કીધું એકવીસ હજાર ને છસો શ્વાસા સ્વર છે ને એ જ ઈશ્વર છે. બાકી ગોતતા બોતતા નહીં, ક્યાંય જડશે નહીં. જડે મને ફોન કરજો. વિશ્વવ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે જ નહીં. આપણે આપણા જેવો ગોતી છે. રોડ ઉપર એક દીકરી હાલી જતી હોય અને કોઈક લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાડું પાડે અને એમાં વાડીમાં ખેતરમાં ખેડૂત એક નાકા વાળતો હોય અને રાડ સાંભળી જાય અને પાવડો લઈને દોડે ની દીકરીને બચાવે ને ઓલાને બે પાવડા નાખે. નથી લાગતું કે રામાપીર પોતે આવ્યો એવું નથી લાગતું? પણ એ આપણને ભરોસો જ નથી. રામાપીર તો કે ઘોડો હોય, હાથમાં ભાલું હોય, લીલા લુગડા પહેર્યા હોય તો એવો આવવાનો નથી ને આપણને ભેગો થવાનો નથી. મગજ મારી આય છે. કામ તમારું અડધી રાતે બાપુ તમને ખબર ન પડે ને થઈ જાય એટલે સમજી લેજો કે મારો બાપ આવીને કરી ગયો, બસ બીજું કાંઈ છે નહીં. અને ઈ જ બાપુ આપણા શ્વાસ હાલે છે ને એ ઈ જ હાકે છે. કોઈ ખોટો વહેમ રાખવાની જરૂર નથી. તમે ખાવ છો ને એ તમે ખાવ છો, પચાવી તમે ન હકો, પચાવવા વાળો તો બીજો હશે. તમે ગાડલા ગોદડા લઈ આવી શકો, બાકી ઊંઘ તો ઓલો મોકલે તો હુવાનું માઇલ પર ટાંટિયા તફડાવાના. કાંઈ છે નહીં. બત્રી ભાતના ભોજન લઈ આવો પણ ભૂખ ન લાગે શું કરવું? તો હજી આપણને મને એક ભાઈ કે ઈશ્વર બીશ્વર જેવું કાંઈ છે નહીં. એટલે તમે ધૂળમાં દાણા નાખી દો છો ને ભગવાન તમને અથેરે આપે છે, કરીને આપે તોય નથી નક્કી થતું. આ ભેંસું પાણી પીવે છે ને દૂધની ડોલું ભરી દે તોય નથી નક્કી થતું. ઈશ્વર તમારે જોવો છે કેવો? મને કે આ બધું કાંઈ છે નહીં, આ બધું બધા સાધુ સંતો બધા ગપ્પા જ મારે. મેં કીધું તને તારો કાન છે? તો કે હા. મેં કીધું ચા છે? કે હા. મેં કીધું દેખાય? દેખાતો નથી. તો તને તારો કાન નો દેખાય, ભગવાન દેખાય?
નકર બેટા આંખને ને કાનને જે ચાર આંગળનું શેટું છે ને એટલું જ શેટું છે. બેટા તું હું કાળા ધોળા કરસ ને બધી એને ખબર છે, પણ આ કાન છે એનો ભરોસો છે ને ઓલો છે એનો ભરોસો નથી. વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે? ચા હાચું છે? પાછા મા બાપ તો રોટલા વગરના વરાળું કાઢે છે ને હરિદ્વાર જવું, જુનાગઢ જવું, પણ શું અહીંયા સોટલી ખાંસાવી? આ ઓલા રોટલો દ્યો, આ ભૂખ્યા વરાળું કાઢે એને રોટલો દ્યો તો બધું ગિરનાર જ છે, જુનાગઢ જ છે. દુનિયા ભલે દુનિયામાં જાઓ, જોવા જેવું છે, દુનિયા કઈ એવી વાત નથી કરતો ક્યાંય ન જવું, પણ તમારી ફરજ છે, ફરજ પૂરી કર્યા વગરના જાઓ ને જિંદગીમાં કોઈ દી તમારો મેળ ન પડે. અત્યારે બધાની પાસે આમ દામ ને ઠામ છે, પણ અંદર બધાને ભડકા છે. લ્યો, કોઈને હક નથી. આપણા ગઢ પાસે ખાવા દાણા નહોતા, પણ બાપુ ખાય ખાઈને જેટલું હોય એટલું ટાટું કૂનું થોડુંક જાજુ, પણ ખાઈને હુતા હતા સાતી ઉપર હાથ રાખી હવે દીવ કે ત્યાં ઘસઘસાટ હુતા હતા. અત્યારે તમે જુઓ તો રાત ને દી હુતા જ નથી. એમાં બાકી હતી મોબાઈલ આવ્યો, બાથરૂમમાં જાય તો હાલો હાલો હાલો, એટલે પણ આને ઘડીક તો મૂક, મરી જાય આમાં નામ. મોબાઈલ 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 તમે જુઓ તો નકરું જૂઠું બોલવાનું. આપણે એમ કે હલો ચા છો, કે મુંબઈ છું, વંડી આડા ઉભા હોય બોલ. અરે રાંગા દે છે નકરા રિયા રિયા, જૂઠું જૂઠું જૂઠું. બાપુ જીવન મળ્યું છે, કંઈક મોજ કરી લેવાની વાત છે. ઘણી બધી વાણીમાં બધી શાન કરી છે, વાત કરી છે કે કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. કરમ શું હોઈ શકે? કરમની જો કોઈને ખબર પડતી હોય તો હું શું વાત કરો તો ઘણા એમ કે કે સારું કરો એટલે સુખી હોય ને ખરાબ કરો એટલે દુખી હોય. સારું કરીને સારા કરમ કે ખરાબ કર્યું હોય ને ખરાબ કરમ કે. મને એ મગજમાં નથી ઉતરતું, તમને ઉતરતું હોય ભલે. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. લ્યો શું આપણે કર્મ માનવાનું? રામ જેવા રામને ચૌદ વર્ષ વનમાં રખડવું પડ્યું, તમે વિચાર કરો એનું શું કર્મ છે? તમે અને હું રામ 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 ભજન કરીએ છીએ. સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી ન હોય ગયો, એનું શું કર્મ છે? કર્મની ગતિ હજી બાપુ કોઈ સમજી જ નથી. દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, ભીષ્મ જેવાની હાજરી હતી. અત્યારે મોઢું ન કરીએ કઈ દીકરીનો શું ગુનો હતો, એનો શું કર્મ હશે? હજી કોઈને ખબર જ નથી. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, જેને વિશ્વ બનાવ્યું હોય, તમને અને મને બનાવ્યા હોય, આખી દુનિયાનું સર્જન કર્યું હોય, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, ને ખબર ન હોય? કૃષ્ણને ભીલના બાણથી વિધાવવું પડ્યું, એનું શું કર્મ હશે?
થઈ થાવે થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. અરે મારા બાપ, ઇતિહાસ તો જોવો તમે. અરે જેનું મૃત્યુ આવે, યમના દૂત આવે અને એમ કે તને લેવા આવ્યા, તેથી ભીષ્મ એમ કે અત્યારે વિયોજા છ મહિના પછી આપજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આપણે દુનિયાના કેટલાના બુશ માર્યા છે, આપણને નડે? કરમ તો બાપુ કોઈ દી કોઈને છોડે નહીં, પછી કોઈને ભલે પાવ. આ મેં હમણાં કીધું ને, મેં જેટલાય બાંધીને મૂક્યા છે, ભલે આપણે ભોગવવાનો વારો આવશે ગમે તે દી, અને આપણે દાંત કાઢીને ભોગવી લેવાના છે, કારણ કે કર્યા છે તો ભોગવવા જ પડે. અમે દુનિયાને કહીને અમારે લાગુ ન પડે, અમને પેલા લાગુ પડે. એટલે આપણે ભોગવવાની તૈયારી જ છે, પછી નો આવવા જ ન આવે, આવે એટલે ભોગવવાના જ છે. બાપુ એવી સંતોની ભૂમિ છે, તમે જોવો આપણી કચ્છ કાઠિયાવાડ. હું તો આ દુનિયા રખડી આવ્યો છું એટલે હું તમને કહું, તમે એકવાર જોવો, આંટો મારો દુનિયામાં, એક દસ કિલોમીટર હાલો ને બાપુ ધર્મનો વાવટો ફરકે, હરિહર હરિહરની હાકલવું પડે છે. આ કયું ભજન છે બાપુ, નક્કી થાય છે આપણને હજી કઈ? સો જણા આવે અને હજારે આવે, બે લક્ઝરીઓ આવે, હું અંટાણું હોય ને બે ગાડીઓ આવે, લ્યો બોલો. એ તો બાપુ આપણું બૈરું નો રાંધીને ખવડાવે, આ સાધુ ખવડાવે, લ્યો. હજી આપણને નક્કી જ નથી થતું આ સાચું હોય છે ખોટું હોય છે. સાચું, પણ તમે કોઈ ન દીધું એટલે તમને ખોટું જ લાગે. તમે કોકને દીધું હોય તો સાચું લાગે. અરે શું ભૂમિ છે ભલામણા. અમે ઉજ્જૈનમાં ગયા હતા ને, ઉજ્જૈનમાં તે એક એક ગાઈડને લીધો તમે બધું દેખાડવા હાટુ. એ કે અહીં કૃષ્ણ સુદામા ભણ્યા હતા ને આ કાળ ભૈરવ ને આ મહાકાલેશ્વર ને આ પૂંછડું ને આ ઢોકળું બધું અમને દેખાડ્યું. એટલે મેં કીધું બધું છે પણ હરિહર નથી. મને કે હરિહર એટલે શું, એને ખબર જ નહોતી હરિહર એટલે શું. કોઈ મફત ખવડાવે તો ખબર પડે ને. મને કે હરિહર એટલે શું? મેં મફત ખાવા દે ને હરિહર કહેવાય. મફત તો મને કે નહીં કોઈ દેતા. મેં હાલ મારી ભેગો. તો મને કે કેટલા દી? મેં તું જીવ ત્યાં સુધી. કેટલા દી શું? એમાં કીધું કે અહીંયા નોંધ બોંધ નથી કરતા કોઈ. તો મને કે કેટલા જણા? મેં તારા બૈરા છોકરા બધું લઈ લે હાલ. મને કે પૈસા, અરે પૈસા નો એટલે ખાવાનું, ચા, ખાટલા, ગોદડા, ટા એ બધું, પાણી, નળ, બળ બધું એ સાધુનું અમારે સાધુ. તને તારી પાસે કોઈ આઠાણા માગે નહીં, હાલ મારી જવાબદારી, હું લખાઈ દઉં તને. તને હુજત આશ્રમમાં કચરા પોતા કરજે, કઈક હુજત કામ કરજે, ને મફત ખા, જિંદગી કરી નાખ પૂરી. પછી માયનો નહીં, શું કોઈ દી હાસુ દેતા જ નથી, ક્યાંથી માને? ઈ ભૂમિ છે આપણી. આપણે ક્યાં છો આપણે? આ રામદેવજી બાપા બાપુ જન્મા ક્યાં ને ક્યાં વી આવ્યા? હે, એની જન્મભૂમિ ક્યાં ક્યાં? મારવાડ, રાજસ્થાન. કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મા ને ક્યાં દ્વારકા વી આવ્યા? મીરાબાઈ ક્યાં જન્મા ને ક્યાં વી આવ્યા? તમને નથી લાગતું કે આપણે કંઈક સારા ઠેકાણે જન્મ્યા છીએ? હવે આ જન્મ્યા પછી ખિસ્સા કાતરવાનો ધંધો કરે તો તો ઓલા નહીં રોતા હોય બિચારા અહીંયા કે મારા દીકરા મારા, હું એમના ભેગો આવ્યો ને એ મારા દીકરા કપાતરના કટકા ભાગ્યા.
વિચાર કરો, અખિલ બ્રહ્માંડનો માલિક રામદેવજી બાપા, પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયાદ રાજસ્થાનમાંથી બાપુ પોતાનું કુટુંબ ન સમજી શક્યું. મારા રામ પોતાના નથી સમજી શકતા, પોતાના જેથી નડે ને તેથી સમજી લેજો કે ઈશ્વર આપણો ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે. ન કે ધામા સુધી અમને ઓળખે ને અમારા પડખે મર્યા હોય એ અમને ન ઓળખે. કોને કેવું? હે, અરે બાબુ આવજો, પ્રોગ્રામ કરો, બાબુ આવજો, અહીંયા પડખે ઉસીના લઈ જાય નથી દેતા. બોલો, આપણા નડે ને એટલે સમજી લેજો કે ઈશ્વર ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે. મીરાન કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. મીરાન કોણ? નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાચ. પાંડવોને કોણ નડ્યા? કૌરવ, પોતાના ભયું. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયો. આપણા નડે ને પછી રોદડા નો રો, સમજી લેવાનો ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે, રોદડા રોયે નહીં મેળ પડે. અને આ મારા અનુભવની વાત છે, મારા મને નડ્યા પછી જ મારો મેળ પડ્યો. એટલે આપણને કોઈ ઓળખતું જ નહોતું. આ ઝઘડાવાળા ઓળખતા હતા, હારા માણા કોઈ નહોતું ઓળખતા. અને આપણી બજારે કોઈ માણા, કોઈ માગણ સાધુ કોઈ આવે જ નહીં કે આપણે કોઈ દી મંદિરે નહોતા ગયા ને આપણે કોઈ સાધુ સીતારામે નહોતા કરતા ને આપણે કોઈ દહની નોટે નથી. અને અત્યારે બાપુ ભગવાનની એવી કૃપા થઈ ગઈ ને કે કોઈ પેલા કાગળિયા વીણવા વાળા હોય ને કોઈ ભંગારિયા હોય ને તો એ મારા ઘરે જ આવે. અને મને ભગવાને બાપુ ઘરનું માણા એવું આપ્યું છે. હું તો એમ કહું ભગવાનને કે આવા બધાને માણા આપજે. મારું બૈરું બાપુ પ્રેમથી ખવડાવે ગમે એ હોય, અને મારી છૂટ જ તે કે ભાઈ કોઈને રોટલો બાપુ રોટલા વગરનું કાઢવો ને, અને બાપુ એ રોટલા ખવડાવે છે ને એમાં મારે કોઈ દી રોટલાનો તૂટો નથી આવ્યો. અને મારા મોટા બાપુ કહેતા, જો અમુક વાતો બાપુ છે ને નોંધ કરવા જેવી, કોઈ તમને પાંચ લાખ ખર્ચીને કલાકાર લાવો ને કાંઈ ન કહે, કારણ કે એને પૈસાથી મતલબ હોય, કાંઈ પાંચ લાખ નક્કી કર્યા છે ને લઈ લેવાના છે, આમને ઉતરવું હોય તો ઉતરે ને કાંઈ નહીં. અમને ખબર છે તમારા પૈસા તમારા છે ને એમનામ નથી આવતા, અમારે પૈસાનું વળતર તો મારા બાપને અમારે કહેવું પડે કંઈક એમને વળતર અપાવજે. અમારા મોટા બાપુ કહેતા કે તમારા ઘરે જેથી મહેમાન ઘટે ને તેથી સમજી લેજો કે મારો નાથ દી તમારો મોળો ઉગાડવાનો હોય તો જ તમારે અહીંયા મહેમાન ઘટે. બાકી હમણાં અમારે સરપંચની બધી વાત કરતા હતા, અમારે રોજ ક્યાંય માણસો માતાજીની કૃપાથી માણસો આવતું હોય. હું તો બાપુ હાથ જોડું છું, વાહ વાહ વાહ, ધન્યવાદ કહેવાય. આ ગામમાં કોઈ દી બાપુ ઊનો વાહ નો હોય, જો આ એક તીર્થનું ધામ હોય અને કાયમને માટે બાપુ આ રાંધીને ખવડાવવું એટલે તો હું એ કહું છું કે આપણે આવા મંદિર ન બનાવીને આવી મોટી સંસ્થાઓ ન આપવી કે કંઈ નહીં, પણ બે માંગણને તો ખવડાવીએ કે ને ભલા માણસ. કોઈ ગરીબ માણસ આપણે હોસ્પિટલ ન બંધાવી કે કંઈ નહીં, પણ કોઈ ગરીબ માણસ દવા વગર બિચારો મરતો હોય તો એને પાંચસો હજારનો ટેકો કરીને દવા મળી જાય તો એ તો કરી શકીએ ને.
પણ એટલી બધી ભૂખ ઉખડી જાય. પેલા તો પાણીની આટલી વ્યવસ્થા નહોતી ને તો સગવડ વાળો માણા બે ગામની વચ્ચે પરબ બંધાવતો હતો. ક્યાંય પરબ બાંધો, માણાને બિચારાને તરસ્યા થાય તો ક્યાં પાણી પીવા જાય, મફત. અત્યારે જ્યાં જાવ ત્યાં બોલો પાણીના પૈસા, ચાહે પાણી માતું નથી પણ મફત છે મળતું નથી. તમે જોવો તો ખરા, ધરતીકંપ થયો ને, અમારે બેનું દીકરીઓ કચ્છમાં છે, એટલે ખબર લેવા અમે ગયા હતા. વાહન વ્યવહારની બધી માથાકૂટ બહુ હતી, ફોન બોન કઈ લાગતા નહોતા. અમે ભુજના બસ સ્ટેન્ડમાં ઉતર્યા ને કાંઈ હોટલું બોટલું બધું બંધ બાપુ, ખાવાનું પીવાનું કાંઈ નહીં. ચાર વાગ્યા સુધી ભૂખ્યા ને તરસ્યા. એમાં એક ભાઈ પાણીના બાટલા રહ્યો રહ્યો વેચતો હતો. મારો ભત્રીજો હું બે ગયા હતા. મેં બોલ્યા ઓલા પણ પાણીના બાટલા એક બાટલો લઈ, પાણી વગીને મરી જાવ. એને કીધું એક બાટલો દે ને, તો કે પચાસ રૂપિયા હોય તો આપો. એ વખતે દસ રૂપિયા હતા, વીસ નો બાટલો જે અત્યારે મળે ને એના દસ હતા. એટલે પણ મેં કીધું આ દસ ના વી એટલે બુડા પચાસ મેં કીધું હોય. એ કે લેવું એટલે ઓગણ પચાસ નથી લેવાના. પણ મેં કીધું એટલે આ ધરતીકંપ થયો હતો એટલે તો મને કે ભલે ને બીજો થવો હોય થાય. તમે જોવો તો ખરા, એટલો વિનાશ થઈ ગયો તોય આ રૂંવાડું નથી માણાનું કે મોકો મળ્યો છે ને લડી લી. એમ નથી રામ, કંઈક એવા કપરા સમયે તમે મદદરૂપ થાવ ને, મારા નાથને નોંધ કરવી પડે રામ. એમ નામ નથી. તમે વાવો છો બાવળિયાને પાછા રાહ જોવો છો કેરી ક્યારે થાય, કેરી કેરીઓ આવે આને આંબા વાવવા પડે અને બાવળિયા એની હાથે ઉગે છે ને આંબાને માવજત કરવી પડે. સારું થવામાં મહેનત કરવી પડે, એમ નામ સારું ન થવાય રામ. વાણી તમને મને ઘણી બધી વાત કરે છે, પણ આ તમને મને બાપુ એકદમ મગજમાં બે એવી વાત નથી. એટલા જ માટે એક પ્રજાપતિ ગોરો ભગત, પંઢરપુર મહારાષ્ટ્ર. બાપુ જીવન એવું જીવાય કે તમે જીવ્યા હોય ને અને તમે આ દુનિયા છોડીને જાઓ ને એટલે તમારી પાછળ જગતને કંઈક લખવું પડે. એમાં ગોરો ભગત પ્રજાપતિ સમાજનો દીકરો પંઢરપુર મહારાષ્ટ્ર, અને જીવન એવું જીવી ગયો કે વાંકાનેરની બાજુમાં રાતી દેવડીના દરબારને આ ભજન લખવું પડે. માટીના વાસણ બનાવવાનો ધંધો કરતો હતો, ફળિયામાં માટી ખોદતો હતો અને બેન પાણી ભરવા માટે નીકળ્યા એના ઘરના. છોકરાને અહીંયા હુવડાયું. એ કે આ છોકરાનું ધ્યાન રાખજો, હું પાણી ભરવા જાઉં છું, તમે ક્યાંક ભોજન ખાતા ખાતા ભોણીઓ ન વાળતા. ભગતને બૈરામ બહુ ઠેકાણું ન હોય અને બે માણા હરખા હોય તો બાપુ જીવવાની મજા આવે. એ છોકરાને અહીંયા હુવડાવ્યું, બેન વિયાઈ ગયા. છોકરું રડતું રડતું બાપુ માટીમાં આવતું રહ્યું અને છોકરાને ખૂંદી નાખ્યું, છોકરું મરી ગયું. અને ગોરો ભગત વિચાર કરે કે હારું છોકરું મરી ગયું એ તો મારા ભાગમાં નહીં, પણ મારું બૈરું કપાતર છે કે આવીને મારી માથે ઝાડવા ઉગાડશે, મારીને મારા ઠાકરની લાજ જાહે. એટલે પરમ કૃપાળુ પરમેશ્વરની યાદ અરજ કરે છે. કેવી અરજ કરે છે?
ઘરવાળીએ ઘણું કીધું તું, તમે રાખજો બાળકનું ધ્યાન. ઈ માટી ખૂંદતા મારું ભૂલી હું તો ભજવા લાગ્યો ઈ ભગવાન. એ એવું પગના તળિયે એ જી કચરું રે, એ જોતા મારી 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 નજરે ચડ્યો એવા શ્રી હરિ તમને. ભજતા ભજતા એ જી ભજતા રે, એ બાળક મારું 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 ગયું છે મરી, એ જેવું ધ્યાન ધરીને ગુરુ કે છે રે, એ ગોવિંદા મારી મારી કોણ છે રે ગતિ, એ જેવું ધ્યાન ધરીને, એ જેવું ધ્યાન ધરીને, એ જેવું ધ્યાન. ભજનની મજા આવે ને? મજા આવતી હોય તો જોરદાર એકવાર આ સાજિંદાઓને તાલીઓથી વધાવી લ્યો, કારણ કે બાપુ આ પ્રોગ્રામની જે મજા છે ને એ આધાર બધો અમારો આ સાજિંદા ઉપર હોય. આ અમારા હાથ પગ છે. આ જો સારું વગાડે ને તો જ બાપુ અમારો મેળ પડે. વખાણ અમારા થાય, મહેનત આવડે આમની હોય. દરબારે મજા કરાવી, દરબારે મજા એમને કરાવી હોય, પણ કોઈ એમને બોલાવતું નથી. પાછા અમારા બે બે લાખ હોય, એમના પાંચસો પાંચ પાંચ હજાર જ હોય. પણ અમે આ બદલાવી ત્રણ ચાર હોય, એવડા એક ના એક.
પણ આ અમારું ઘરેણું છે. સાજિંદા છે ને, સાજિંદા હારા હોય ને તો બાપુ અમને ઉજળા કરી દે. પ્રોગ્રામ ઊંધો નાખો હોય તો આવડા ઊંધો નાખે, બોલો ગાળ્યું અમને ખવડાવે. દરબારે કઈ જ ન જ ને કાંઈ એમને ન કર્યો. એટલે આ આ છે ને અમારું હાથ હાથ પગ છે, અમારું ઘરેણું છે. જો કે આમ મને સાજિંદા નડ્યા ને પછી જ આ બોલતા શીખ્યો. સાજિંદા બાપુ મને જે નડ્યા છે ને પેલા, મારે વ્યક્તિગત ન કહેવાય. અને હું તો આ બધાને કહું, આ તો જો કે બધા મને ઓળખે છે, મારા પહેચાનવાળા છે. અને હું તો બીજા અજાણ્યા હોય ને તો કહું કે ભાઈ કોઈને ગાતા શીખે ને, કોઈ આમ આખો પાછો હાલે ને તો એને મેળમાં રાખીને બાપુ આગળ હાલે ને આગળ થાય એવો કંઈક મદદરૂપ થાય ગયો. આ ભગવાનનું નામ લે એમાં તમે આવી ઈર્ખા કરો બાપુ, એવો એવી મારી યાર ઈર્ખાયું કરી છે ને. અને હું તો અત્યારે એમને હાથ જોડું છું કે તમે ઈર્ખા ન કરી હોત તો મને કોઈ ઓળખતું જ ન હોત. ઈવડે ઈ મને નડ્યા એમાં મારો મેળ પડી. પણ ઈર્ષા છે ને, ઈર્ષા એ મોટામાં મોટી નાગણી છે, સમજી લેજો. ઈર્ષા જેથી કરડે ને તેથી એનું ઝેરા દુનિયામાં ઉતરે નહીં. હા, પછી તમારે જ્યાં જવું ત્યાં જાજો. એટલે હું તો એમ કહું છું, કોઈને મદદરૂપ ન થાવ ને તો કોઈને કઈ નડતા નહીં તોય બહુ થઈ ગયું. હા, આવા આયોજન હોય ને આપણે બે પાંચસો ન દે કઈ ફેર ન પડે, પણ આ કરતા હોય ને કરવા દો ને તોય નાથ રાજી થઈ જાય. હા, કારણ કે આવા આયોજન અમે અહીંયા બહુ કર્યા છે. ખાવા ધાન ન રહેવા દે આપણા હાટુ. આ એમને કંઈક મળતું હોય છે તેમાં સોંટ્યા છે પંદર દીથી, પણ તે હોયની નોટે નથી દીધી. હવે અમારું તો વળે છે કે નથી વળતું એ અમારો નાથ જાણે. એટલે આવું તો રહેવાનું છે, એમાં બહુ ગભરાવાનું નહીં. એટલે ગોરો ભગત કે છે, ભાંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું ને ભાંગી ગયા બાળક ના જે બે પગ, અંગનો આકાર એકે મળે નહીં, એના હાડ કે હાડ કાયલા. અત્યારે છે ને, અત્યારે બાપુ ઈશ્વર મેળવવો ને હાવ નાની વાત છે. ઈશ્વર મેળવવામાં કઈ બહુ મોટી વાત નથી. પેલા જેમ છે જ નહીં. પેલા તો બાપુ દીકરા કાપવા પડ્યા ને બૈરા આપવા પડ્યા, કરવત મુકાવવો પડ્યો, જેલમાં જવું પડ્યું, ઝેર પીવા પડ્યા. અત્યારે એમાં એલું કઈ કરવાનું જ નથી. કેવલ નામ આધાર, નામ સમૂહ વડે કોઈ નહીં જપ તપ તીર્થને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. તમને જે ગુરુ મહારાજ નામ આપે એ નામનું ભજન કરો, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી.